નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડ 1321થી 1511 રૂપિયા, જામનગર 1200થી 1500 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1498 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1300થી 1541, ભાવનગર 1325થી 1487 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ લખતર માર્કેટ યાર્ડની, તો લખતર માર્કેટ યાર્ડમાં 1411થી 1447 રૂપિયા, જેતપુર 700થી 1513 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1300થી 1494 રૂપિયા, જસદણ 1350થી 1510 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર 1330થી 1531 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ ડોળાસા માર્કેટ યાર્ડ 1350થી 1490 રૂપિયા, અમરેલી 860થી 1542 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1350થી 1534 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1490 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી 1351થી 1501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1250થી 1510 રૂપિયા, ચાણસ્મા માર્કેટ યાર્ડ 1122થી 1458 રૂપિયા, હળવદ 1350થી 1482 રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ 1390થી 1471 રૂપિયા, વિરમગામ 1300થી 1461 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ ચેનલના માધ્યમથી આપણે રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી જણાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયો આગળ પણ તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ આવનારા નવા વિડીયોની અંદર.